તો અહીંયા બધી જ બાયું છે ને, જો ભાઈ કાંઈ નું કાંઈ કામ સુરમું છે આ છોકરાઓ માટે. ત્રણસો કિલો બટેટા છે ને એ બની ગયા છે કમ્પ્લીટ.
ભૂંગળા તળી રહ્યા છે.
નીચે બેઠા છે અને આ બાજુ.
કરમ વિનાના કર્મે કોની જાનમાં જાશું?
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે છે ને ભાઈ અમારે મેરડીમાંનો ખીચડો છે. આપણી દુકાન છે ને એની એક્ઝેક્ટ બાજુમાં, તો ગામના તમામ બાળકો હોય ને એને જમાડવાના હોય છે. તો સરસ મજાના માતાજીના ચોકમાં ખીચડો છે. તો ચાલો તમને બતાવું કઈ રીતનું છે આયોજન. આમ તો લગભગ દર વખતે થોડું થોડું શૂટ કરીએ છીએ, પણ આ વખતે પાછું તમને દેખાડું કઈ રીતનું આયોજન છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. હવે આ અમારા મેરડીમાંનો પ્રસાદ છે, મેન ખીચડો છે, અમારા હકુબેન બનાવે છે. જો તો અહીંયા બધી જ બાયું છે ને, જો ભાઈ કાંઈ નું કાંઈ કામ ધંધો કરી રહી છે, કામ કરે, સેવા કરે છે, સેવા માતાજીની જો સ્પેશિયલ. અને આ બાજુ જો બટાકાનું કામકાજ શરૂ છે. આ બધા છોકરાને જમાડવાના હોય ને, તો જો બટાટાનું કટિંગ થઈ ગયું છે અને અહીંયા બટાટા બનાવે છે. જો છે ને ભાઈ, કેટલા ત્રણસો કેજી આ એનું શૂટ કરે છે, ત્રણસો કેજી બટાટાનું.
ત્રણસો કેજી બટેકા ભૂંગળા છે.
એવું છે ભાઈ, ત્રણસો કિલો બટાટા બનાવવાના છે. તો જો આ બધા બટાટા છે ને આ બાજુ જુઓ જવાંધણા બધા કટિંગ કરી રહ્યા છે દીગભાઈની. જો છે ને મરચાનું કટિંગ કરે છે. જો વાહ, આ પ્રસાદી છે માતાજીની, સુરમું છે, આ છોકરાઓ માટે સ્પેશિયલ બનાવેલો છે. આ આખી ચોકી ભરી છે, જો ઢાંકી દીધી છે. અને આમ ત્યાં બટાટા ને એવું બને છે. અને આ બટેટા માટે કોથમરી ને એન તેન બધું બાયું છે ને એ સુધારતી હોય. જો સામે બટેટાનું કામકાજ શરૂ છે. ફાઇનલી ત્રણસો કિલો બટેટા છે ને એ બની ગયા છે કમ્પ્લીટ, બાળકોને જમાડવા માટે સ્પેશિયલ. જો જો ભાઈ, અને આ બાજુ અહીંયા ભૂંગળા તમે જોઈ શકો છો, ભૂંગળા છે, તો આ ભૂંગળા પણ તળવાના છે. જો આ બાજુ જો બટાટા બે ટોપ બટાટાના ભેરા છે અને હવે ભૂંગળા તળવાનું ચાલુ છે. અને બટાટા ભૂંગળા પ્રસાદ ને માતાજીનો ખીચડો, આ આટલી પ્રસાદી છે ને બાળકોને જમાડવાની છે.
ફાઇનલી જો વારો આવી ગયો છે ભાઈનો. એ પણ જો ભૂંગળા તળી રહ્યા છે, એકદમ મસ્ત. સેવાનું કામ છે ને ભાઈ, એટલે કરવું પડે.
બધા જ બાળકો છે ને આવી ગયા છે ગામમાંથી. જો બટેટા, ભૂંગળા, પછી પ્રસાદ છે અને ખીચડો છે, આટલી વસ્તુઓ છે માતાજીની. જો બધા બાળકો નીચે બેઠા છે અને આ બાજુ ચોકમાં એટલા પાછા જો અમે નીચે બેઠા છે. હવે જો બધા બાળકો પ્રસાદી નિશાળ આખી આવે, આમાં ટૂંકમાં નાના નાના બાળકો હોય ને બધા આવે. જો જો અહીંયા નીચે લાઈન લાગે છે, હવે બધા બાળકો આવી જ રહ્યા છે, જોઈ શકો છો તમે. દર વર્ષે અમારે ભાઈ આયોજન હોય આ. જો સામેલી બાળકો બધા આવે. દર વર્ષે માતાજીના ચોકમાં છે ને આખા વર્ષમાં એકવાર અમે ખીચડો કરીએ, બધા ગામ સમક્ષ હોય આયોજન આખું, તો બધા આમાં ભાગ લે. જો સરસ મજાનો માતાજીનો પ્રસાદ ભાઈ, આવો મોકો ન મળે ને પછી. જો
કર્મ વિનાના કર્મે કોની જાનમાં જાશું? કર્મ વિનાના કર્મે કોની જાનમાં જાશું? કર્મમાં લખી છે રાબડી, તો મેળી માનો ખીસડો ક્યાંથી ખાશું? તો ભાઈ અત્યારે માતાજીના ચોકમાં હરિહરનું શરૂ થઈ ગયું છે, તો કોઈ પણ બાળકો બાકી ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવું. ગામમાંથી કે વાડીઓમાંથી તમામ બાળકો માતાજીની પ્રસાદી લેવા પધારે. અને સાંજે સત્યનારાયણ ભગવાનની કથા રાખેલી છે, તો જે ભાઈને કથામાં બેસવાની ઈચ્છા હોય એ માતાજીના ચોકમાં આવી અને સડાવવાનો બોલ આપે. કથાનો સડાવો અગિયારસો ને અગિયાર રૂપિયો રામ ભરોસે છે, તો જે ભાઈને ઈચ્છા હોય એ બોલ આપે.
ભાઈ સ્કૂલના બાળકો હે ને મોસ્ટ ઓફલી આખી સ્કૂલ જ પ્રસાદી લેવા આવતી હોય. જો બે બાજુ બેઠી પાણીની વ્યવસ્થા કરે છે અમારે દઈઓની બધા, એવું છે. જો અને આપણે દુકાન તો તમને ખબર હશે સામે જ છે સીધી, હજી તો શરૂ જ રહ્યો. આખી નિશાળ આવે, આખી નિશાળ પ્રસાદી લેવા માટે સ્પેશિયલ માતાજીનો હાલા જ આવે છે. જો બાળકો પ્રસાદ. ભાઈ ભાઈ જો માતાજીની દયા હે ભાઈ, દર વર્ષે એકવાર ખીચડો થાય અહીંયા અને પ્રેમથી ભાવથી બાળકો છે ને એ પ્રસાદી લેતા હોય છે. અત્યારે એક વાગી ગયો છે ને હું આવ્યો છું ઘરે મેડીમાના ચોકમાં લી કા
હા, હવે બેન જમવા લઈ જાવ.
હા પ્રસાદી લેવા લઈ જાય, બાળ મંદિરે લઈ ગયેલી હતી. હા એવું હતું કા બેન આવું જ ને? હે જો આ બેન ના અમારે વાળ કપાઈ નાખ્યા છે, બ વળાવે નહીં, વળાવે ન દે હિરકી, વાળ કપાઈ નાખ્યા ને તારા? હે ત્યાં ટૂંકા ટૂંકા કરી નાખ્યા છે. જો જો હા તે કપાઈ નાખ્યા, એને બહુ યાદ રહી. ચાલો તો હાલો પ્રસાદી લઈ આવું ને, હવે પ્રસાદ લેવા આવું ને? હાલો હાલો. ભાઈ માતાજીના ચોકમાં તો આજે ખીચડો છે, તો મારા મામાએ મારી નવી દુકાનમાં મુહૂર્ત કરી દીધું છે. કા બકા?
રેડી રેડી, આપણી નવી દુકાન ભાઈની છે, એમાં અમે આ શરૂઆત કરી છે.
હા આજ મુહૂર્ત કર્યું છે આમાં ઘરની ઘરની વાડીનો સામાન.
ઘરની વાડીનું બધું સામાન
આજે ભાઈ દુકાનનું જો આ બધું પાડેલું છે ને અધૂરું છે ને ચોમાસાના હિસાબે છે ને કામ અત્યારે બંધ રાખેલું હોય, કેમ કે રેતીનો ને એવું, રેતી તો ઓલરેડી આવી જાય પણ સણતર વાળા કડિયા ને એવું ધાર્યું નથી આવતું. બાકી જાજુ કાંઈ છે નહીં મોડીફાઈ, આવડું આજ કરવાનું છે. અને અંદરનું બધું કલર કામ ઘોડા ને એવું બધું છે એ બધું જોવા જવાનું છે, એવું છે. ટૂંક જ સમયમાં દુકાનનું ઓપનિંગ થઈ જાય છે. હવે પછીનું કાંઈ દુકાનનું અપડેટ જ નહીં આપવામાં આવે. હવે ડાયરેક્ટ છે ને દુકાન બની જાય ને પછી મસ્ત વિડીયો એક બનશે દુકાન ઉપર પૂરેપૂરું. ને ફોન સાંભળો ફોન. તો ભાઈ જો ચાલો હવે તો વાળુનો ટાઈમ થઈ ગયો છે. એ બાપા પા પાટું મારે આ બેન જો અમારે વાળુમાં આજે રોટલી છે, રોટલા છે, દૂધીકું શાક છે, દૂધીનું શાક. હમ દૂધીનું શાક બનાવ્યું છે, બીજું કઈ નથી બનાવ્યું. કઈક મિષ્ટાન બિષ્ટાન બનાવે ને
તમે લાવો તો થાય ને.
લાવો તો થાય એમ કે. બોલો આમ તો આમ આ બેન આમ તો આમ તો આમ તો હા હું તરત આવી જાવ દીકન બરો
વાળું કરવા હાલો બધા.
વાલો વાળું કરવા. અને અહીંયા જો આ કિશુબેન માટે સોળેલું કરે છે. કિશુબેન આમાં સોળેલું જ ખાય કા બેન? કા ભાવે ને? હે સોળેલું
શાંતિ તો લો ઘરે.
ઘડીક શાંતિ તો લ્યો એમ કે બોલો લ્યો આની વાત કરો તમે. સોળેલું દૂધ પીએ કા એવું છે. ભાઈ ચાલો આ મગ મગ કાવલો હાટું બે ફા પણ કાવલો ખાધું કઈ દૂધ ખાધું?
મગ છે, મગ બાફેલા છે. તો દૂધ જોલા ક્યારે પડવું ખાધું ને.
દૂધ કાવું છે ને અમે શાક બનાવીને તો મોળું મોળું કાઢી લઈ પેલા વઘારમાં, પછી મરચું નાખવી એટલે ખાય બેન. એટલા પીઝો પીઝા ખાય, પીઝા બનાવ્યો રોટલી ના અમારા બેન એવું છે.
ખાલે પીધો.
તો ચાલો ભાઈ વાળો કરી લઈએ અને આજનો વિડીયો છે ને પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટની અંદર કહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો અને ચેનલ ઉપર ભાઈ નવા નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, કેમ કે હવે ટૂંક સમયમાં લાખ સબસ્ક્રાઈબર કરવા પૂરા. તો તમારા બધાના સાથ સહકાર જોવે છે, તો ફટાફટ ભાઈ સબસ્ક્રાઈબ ઘણાએ નહીં કર્યું હોય, ચેક કરો, નહીં કર્યું હોય તો એકવાર દબાવી દો સબસ્ક્રાઈબ છે ને અહીંયા ખૂણામાં બટન છે અને એકવાર દબાવીશો ને એટલે ચાંદીડા ઉઠશે, એટલે સબસ્ક્રાઈબ થઈ જાય. ઘણા એમ કહેતા હોય કે ભાઈ તમારા ઘણા મળે ને ત્યારે ઘણી વાર એમ કહેતા હોય કે તમારા બધા વિડીયો અમે સબસ્ક્રાઈબ કરીએ. એટલે સબસ્ક્રાઈબ છે ને ભાઈ એક જ વાર કરવાનું હોય. તમે જો કરી લીધેલો હશે ને તો સબસ્ક્રાઈબ લખેલો હશે, નહીં કર્યું તો બ્લેક કલરમાં સબસ્ક્રાઈબ હશે ને દબાવીશો ને એટલે ચાંદીડા ઉડી જાય, એટલે થઈ ગયું એમ માનવાનું. પછી એકે વાર નહીં કરવાનું, એને એમ નંબર રહેવા દેવાનું. બે લાઇકોન હોય ને દબાવી દેજો નોટિફિકેશન ઓન, એટલે જ્યારે વિડીયો આવે ને એટલે તરત તમને સીધી નોટિફિકેશન આવે. ઈ મેન સબસ્ક્રાઈબ. બાકી દર વિડીયોમાં તો લાઈક કરવાની હોય ને એક કમેન્ટ કરવાનું હોય. તો ચાલો હવે કરી નાખો બધું જે કરવું હોય તો મજા જ આવી છે ભાઈ, મજા આવે તો કરી નાખજો મારા ભાઈ. ચાલો મળીએ બીજા વ્લોગમાં. બાય બાય બધાને.